માલપુરના વાત્રક ડેમમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું. નર્મદા કેનાલમાંથી 50 ક્યુસેક પાણી Vatrak Dam માં છોડવામાં આવ્યું છે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી વાત્રક ડેમમાં પાઇપલાઇન મારફત આ પાણી છોડાયું છે. વાત્રક ડેમમાં હાલમાં પાણીનો નહિવત જથ્થો છે, જેથી નર્મદા ડેમમાંથી કેનાલ મારફતે પાણી છોડાતા વાત્રક ડેમમાં પાણીનો સ્તર ઊંચું આવી રહ્યું છે. વાત્રક ડેમમાં હાલમાં પાણીનો જથ્થો નહિવત છે, જેના પરિણામે નર્મદા ડેમમાંથી કેનાલ મારફતે વાત્રક જળાશય યોજના વાત્રક ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા કેનાલમાંથી 50 ક્યુસેક પાણી વાત્રક ડેમમાં ઠાલવવાનું શરૂ કરવામાં આવ્યું છે. પાઇપલાઇન મારફતે આ રીતે વાત્રક ડેમમાં પાણી પહોંચાડાઈ રહ્યું છે. વાત્રક ડેમમાં પાણીનો જથ્થો નહિવત છે, જેના પરિણામે જ નર્મદા ડેમમાંથી કેનાલ મારફતે અહીંયા વાત્રક ડેમમાં 50 ક્યુસેક પાણી ઠાલવવાનું શરૂ કરવામાં આવ્યું છે.